પહેલાં તો સૌ ભારતવાસીઓને મહાશિવરાત્રિ પર્વની શુભેચ્છા પાઠવું છું. સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત ભુજ મધ્યે આ શિવરાત્રિ પર્વની મહારેલીને પણ એમના આગેવાનો, કાર્યકરો, ટ્રસ્ટી મંડળોને પણ શુભેચ્છા પાઠવું છું. એવું કહેવાય છે કે દેવાનો દેવ મહાદેવ છે, જેમનો આજે જન્મ થયો છે અને એક બ્રાહ્મણ તથા સમગ્ર કુળમાં એવું કહેવાય છે કે જેની આધિપતિ પણ સૃષ્ટિનો જન્મ પણ જેમનો એક ધરતીમાંથી થયો છે, એવા મહાદેવના પર્વની સૌને શુભેચ્છા પાઠવું છું.
પર્વની વાત કરીએ તો દેવાધિદેવ મહાદેવનું મહાપર્વ એટલે મહાશિવરાત્રિ, જેની છેલ્લા પાસઠ વર્ષથી દશનામ ગોસ્વામી સમાજે આ શરૂઆત કરી હતી અને છેલ્લા છ વર્ષથી સનાતન હિન્દુ સમાજના તમામ સમાજો જોડાઈ રહ્યા હોય ત્યારે આ ભવ્યાતિ ભવ્ય દેવાધિદેવ મહાદેવની, અને આ વખતે તો અમે અનોરું સૂત્ર પણ આપ્યું હતું સમગ્ર ભુજમાં કે હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, એટલે હર ઘરે ભગવા ધ્વજ લાગી હોય ત્યારે આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે ભુજનો ઉત્સાહ છે, જે પ્રમાણે ભગવો લહેરાયો છે, એટલે આપણે ચોક્કસ કહી શકીએ કે હવે હિન્દુ સમાજ જાગૃત છે અને આગામી દેશમાં જ્યારે પણ હિન્દુ સમાજને જરૂર પડશે ત્યારે હિન્દુ સમાજ હંમેશા સાથે રહેશે. હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
સમસ્ત હિન્દુ સમાજ છેલ્લા કેટલાક વર્ષોથી આ શિવરાત્રિનું આયોજન કરતું આવ્યું છે. ભુજ દશનામ અને પૂરું દશનામ સમાજ આ જાગીરથી આ રવાડીનું આયોજન કરે છે અને છેલ્લા સમયથી આ ભુજ સનાતન સમાજ અમારી સાથે જોડાણો છે, જેથી અમે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ. અને એની પૂર્વ સંધ્યાએ અમે લોકો મહાઆરતી, રંગોળી, મંદિર સુશોભન જેવી પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને આજે અહીંયાથી એક નિવેદન કરીએ છીએ કે હિન્દુમય અને ભગવામય આજે ભુજ બનવા જઈ રહ્યું છે, તો આપ સૌ આમાં જોડાઓ અને મોટી સંખ્યામાં ભાગ લો.
મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ભુજની અંદર કેસરીયો માહોલ છવાઈ ગયો છે. સનાતન હિન્દુ સમાજ દ્વારા આ મહાશિવરાત્રિનું આયોજન થાય છે. આપ જોઈ રહ્યા છો કે ભુજ, નખત્રાણા, માંડવી હોય કે માધાપર હોય, અનેક સ્થળોએ મહાશિવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે અને આજે છઠ્ઠું વર્ષ છે. એવી રીતના આગામી વર્ષોમાં પણ આનાથી પણ ભવ્ય આયોજન કરશું એવી ખાતરી આપું.
करालभालपट्टिका दगद्धगद्धगज्ज्वलद्धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्रपत्रकार कल्पनैकशिल्पिनी त्रिलोचने रतिर्मम। नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुरद्गुहुनिशीतिनी तम प्रबन्ध बद्ध कन्दर निलिम्प निर्झरीधरस्तनोतु कृत्ति सिन्धुर कलानिधान बन्धुर श्रियं जगद्दुरन्दर।